એક પેડ મા કે નામ છે એ પાંચમી જૂન બે હજાર ચોવીસના દિવસે આપણા દેશના વડાપ્રધાન અને આપણા ગુજરાતના પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર દેશની જનતાને અપીલ કરી કે કે તમે ઓછામાં ઓછું એક વૃક્ષ તમારા માતૃશ્રીના નામે વાવો અને એને ઉછેરો. તમે વધારેમાં વધારે ગ્રીનરી પ્લાન્ટેશન કરો તો જે આપણા વૃક્ષો છે એ આપણું જમીનનું પ્રદૂષણ, આપણું પાણીમાં રહેલું પ્રદૂષણ અને હવામાં રહેલું પ્રદૂષણ એને રોકી શકશે. અને એટલા માટે આપણા પ્રધાનમંત્રીશ્રીએ આ એક પેડ મા કે નામ આ અપીલ કરી પાંચ જૂન બે હજાર ચોવીસના દિવસે. આપણા આખા દેશે મોદી સાહેબની આ અપીલને વધાવી લીધી.